કેમ છે બલટી મોજમાં? જય શ્રી રામભાઈ બધાને. અત્યારે નીકળી જ આવી છે, આપણે કામ એક આવી ગયું છે. આપણે યારે છે દિશાનભાઈ કેમ દેખાતા નથી? હા, ઊભા રહ્યો. આપણે યારે છે દિશાનભાઈ. અત્યારે પુલ ઉપર આપણે ઊભા છીએ, તમે જોઈ લ્યો. પાછળ પુલ છે, આગળ એ પુલ છે. દેખો દેખો પુલ હે, દિશાનભાઈ ભી હે, તો હમ જા રહે હે ભાઈ સામાન લેવા જાવી છે ગામમાં. મોજ કરે છો. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. દિશાનભાઈ
હમ સબસ્ક્રાઇબ
હું સબસ્ક્રાઇબ કરતા રહેજો એમ ઈ તો હું બોલ્યો હવે તો કરતા રહેજો, તારે બોલો
કરતા રહેજો કાયમ.
કરતા રહેજો.
સામાન લઈ લીધો.
ગાઈઝ, સામાન આવી ગયો છે આપણો બહુ બધો અને હવે આપણે જાવી છીએ ઘર બાજુ. અને દિશાનભાઈને આજે લેસન આવ્યું છે. દિશાનભાઈ, તમારી સ્ટોરી તો જણાવો.
થોડું એક દી પૂરતું લેસન દઈ દીધું.
આ બોર્ડના પેપર ચાલુ થયા એટલે દિશાનભાઈની સ્કૂલમાં ત્યાં ઓલું હોય બેઠક વ્યવસ્થા કેન્દ્ર હતું આ, એટલે દિશાનભાઈને રજા હોય એટલે એના સ્કૂલવાળાએ લેસન આપ્યું.
રજા કેન્દ્ર હતું.
આવી સ્કૂલ તો મેં હજી સુધી ન જોઈ. અને આપણો ટાવર આવી ગયો છે કે એક સ્પેશિયલ મલાઈ નાખીને જેટલી મલાઈ જોતી હોય એટલે અહીંયા મળી જશે. અંદર બાપા સીતારામ બેઠા છે ને, કોણ છે?
હા, જો આ દુકાન, આ ગલ્લો.
હા, ગલ્લા પણ છે બહુ બધા, બાપા સીતારામની જોડી પણ છે એક. ચાલો મિત્રો, થોડુંક હોમવર્ક કરી લેવી, મારી સાથે આવો અને આ જોડાઈ જાઓ અમારી આ સંગઠનમાં. અત્યારે અમે બેઠા છીએ હોમવર્ક કરવા માટે, કારણ કે બહુ બધું ભેગું થઈ ગયું છે અને કાલે સાહેબ ચેક કરવાના છે, તો હવે કાંક તો કરવું જોશે, બરોબર ને દિશાંતભાઈ? તો બસ લખવી
મને સવારનું એમ જ છે કંઈક કરવું જોઈએ. કાલે દેખાડવાનું છે.
તોય કાંઈ નથી થયું ને, કાંઈ નથી થયું ને, ખબર જ હતી.
થોડુંક થયું.
કાંઈ વાંધો નહીં, અત્યારે થઈ જશે. ચાલો ચાલો ભાઈઓ, આપણા બધા મેમ્બર વહી ગયા છે અત્યારે અને છેલ્લે આપણે એક જ વહીતા હતા. અને ટાઈમની વાત કરવી તો અગિયાર ને સત્તર થઈ છે અને આપણે પણ હવે હાથ ઊંચા કરી દીધા છે. લખવાનું બાકી છે પણ હવે થાય એમ નથી. કીધું કાંઈ વાંધો નહીં, કાલે થઈ જાય સવારે, એટલે એમ કાંઈ વાંધો નથી. અને બીજી વાત કે રહ્યા આપણા મોટા બ્લોગ, તો આમાં તમને કંઈ ખાસ મજા નહીં આવતી હોય. તો આપણે કહી દીધું છે પહેલાં કે મારો ફૂલ ફોકસ અત્યારે મિની બ્લોગ ઉપર છે. આમાં આમ તો મને ટાઈમે એટલો નથી મળતો કે તમને અલગ અલગ વસ્તુ બતાવવું, ક્યાંક જાવ, એટલા માટે શોર્ટ વિડીયો ઉપર આપણે ફૂલ ફોકસ રાખ્યું છે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અમે બ્લોગ તો બંધ તો નથી જ થવાના, કારણ કે આપણે ત્રણસો પાસઠ દિવસનો ચેલેન્જ લીધો છે, એટલે મૂકવો તો પડશે જ એકચ્યુઅલી. અને આપણે મૂકવાના છીએ, આપણને મજા આવે, આમાં રસ છે એટલે મૂકવી છે. એવું કાંઈ નથી કે ચેનલ લીધો છે એટલે મૂકવી છે. તો આજનો વ્લોગ અહીંયા સુધી રાખવી. સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હું મળું તમને એક નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.